નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી 2025 આવી ગઈ છે. મિત્રો, આમાં પોસ્ટ કઈ રહેવાની છે? તો સેનેટરી ઇન્સ્પેક્ટરની પોસ્ટ રહેવાની છે. એ પણ મિત્રો કાયમી સરકારી નોકરી, એ પણ ધોરણ 12 પાસ પર આવેલી છે. મિત્રો, આપણે આ ભરતીની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ, જેમાં વાત કરીએ તો GSSB Municipal Sanitary Inspector Recruitment 2025માં ગુજરાત સરકારમાં નોકરી મેળવવા ઈચ્છતા અને ધોરણ 12 પાસ કરેલા ઉમેદવારો માટે સરકારી નોકરી મેળવવાની સુવર્ણ તક આવી ગઈ છે. મિત્રો, આમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ હસ્તકના મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3 સર્વજ્ઞની કુલ 75 જગ્યાઓ માટેનું ભરતીનું નોટિફિકેશન બહાર પાડવામાં આવેલું છે. આ ભરતી માટે અરજી પ્રક્રિયા મિત્રો 1 સપ્ટેમ્બર 2025થી શરૂ થઈ ગઈ છે. જો તમે હજુ લગી ફોર્મ ના ભર્યું હોય તો તમે આમાં ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ મિત્રો, ઓજસ જીએસએસબી ભરતી 2025 અંતર્ગત મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3ની પોસ્ટની વિગતોમાં શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ સહિતની મહત્ત્વની માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. ત્યારબાદ વાત કરીએ તો સંસ્થા કઈ છે? તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે GSSB. વિભાગની મિત્રો વાત કરીએ તો આમાં શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ રહેવાનો છે. પોસ્ટની વાત કરીએ તો મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3, જગ્યાઓની મિત્રો વાત કરીએ તો 75 જગ્યાઓ. ત્યારબાદ મિત્રો, આમાં વયમર્યાદાની વાત કરીએ તો મિત્રો, આમાં 18થી 33 વર્ષની વચ્ચે તમારી વયમર્યાદા હોવી જોઈએ. એપ્લિકેશન મોડ, તો મિત્રો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવાની મિત્રો છેલ્લી તારીખ છે 15 સપ્ટેમ્બર 2025 લગી તમે અરજી કરી શકો છો. ક્યાં અરજી કરવી? તો જે ઓફિશિયલ જે વેબસાઇટ આપેલી છે ત્યાંથી તમે મિત્રો ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, કેટેગરીઝ વાઇઝ જગ્યાઓની મિત્રો વાત કરીએ તો બિન અનામતની 29 જગ્યાઓ, આર્થિક રીતે નબળા વર્ગની 7 જગ્યાઓ, અનુસૂચિત જાતિ માટે 7 જગ્યાઓ, અનુસૂચિત જનજાતિ માટે 13 જગ્યાઓ અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 19 જગ્યાઓ, એમ કુલ ટોટલ મિત્રો 75 જગ્યાઓ ઉપર ભરતી આવેલી છે.
ત્યારે મિત્રો, આપણે આ ભરતીમાં શૈક્ષણિક લાયકાતની મિત્રો વાત કરીએ તો આમાં માધ્યમિક અને અથવા ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ પરીક્ષા એટલે કે HSC એટલે કે ધોરણ 12 પાસ કરેલું હોવું જોઈએ, જેમાં સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત કોઈપણ શિક્ષણ સંસ્થામાંથી મેળવેલ ઓછામાં ઓછો એક વર્ષનો સેનેટરી ઇન્સ્પેક્ટરનો ડિપ્લોમા કોર્સ કરેલો હોવો જોઈએ મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ઔદ્યોગિક તાલીમ સંસ્થા એટલે કે ITI અથવા સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત અન્ય કોઈપણ સંસ્થામાંથી મેળવેલ ઓછામાં ઓછું એક વર્ષનું આરોગ્ય સેનેટરી ઇન્સ્પેક્ટરનું પ્રમાણપત્ર તમારી પાસે મિત્રો હોવું જોઈએ. ત્યારબાદ કોમ્પ્યુટરના ઉપયોગનું પાયાનું જ્ઞાન હોવું જોઈએ. ત્યારબાદ તમારી પાસે ગુજરાતી અને હિન્દી બંને ભાષાઓનું તમારી પાસે પૂરતું જ્ઞાન હોવું જરૂરી છે, તો તમે મિત્રો અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે મિત્રો વયમર્યાદાની મિત્રો વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બહાર પાડેલી આ ભરતી અંતર્ગત અરજી કરનાર ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને 33 વર્ષથી વધારે ન હોવી જોઈએ. સરકારના નિયમ મુજબ મિત્રો ઉંમરમાં તમને છૂટછાટ મળવાપાત્ર રહેશે. એના માટે તમારે ઓફિશિયલ નોટિફિકેશન એકવાર વાંચવાની રહેશે. એટલે કે આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક પણ આપણે વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે પગાર ધોરણની વાત કરીએ તો આ પોસ્ટ ઉપર પસંદ પામેલા ઉમેદવારોને પ્રથમ 5 વર્ષ માટે રૂપિયા 26,000 રૂપિયા તમને પગાર, ફિક્સ પગાર તમને મળવાપાત્ર રહેશે. 5 વર્ષના અંતે ઉમેદવારોની સેવાઓ સંતોષકારક જણાયથી સંબંધિત કચેરીના સાતમા પગાર પંચ મુજબ તમને રૂપિયા 25,000થી લઈને રૂપિયા 81,100 લગી લેવલ 4 મુજબ તમને પગાર મિત્રો મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, અરજી કેવી રીતે કરવી? તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી અંતર્ગત અરજી કરવા માટે ઉમેદવારોએ જે ઓફિશિયલ જે વેબસાઇટ છે એના પર જવાનું છે. ત્યાં તમને કરંટ એડવાઇસમેન્ટ પર ક્લિક કરવાથી વિવિધ ભરતીઓ તમને જણાશે. ત્યારબાદ તમારે અહીં GSSB ભરતી ઉપર ક્લિક કરવાથી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની વિવિધ ભરતીઓ તમને દેખાશે. જે તે ભરતી માટે અરજી કરવાની હોય તે ભરતી પર તમારે ક્લિક કરવાનું અને એપ્લાય ઓનલાઈન થકી તમારે અરજી કરી શકાશે. મિત્રો, છેલ્લે ફાઇનલ સબમિટ બાદ તમારે પ્રિન્ટ ચોક્કસ કાઢીને તમારે સાચવવાની રહેશે. આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે, વિડીયોને લાઇક શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.